ક્યાં જવું?
આપણે જવું છે કાટકોલા.
અટાણે માંડવી ભરવા.
માંડવી ભરવા જવાનું.
રાતના ભાઈ ધંધો કરવા જાય અમે બે. આમથી ફોર વ્હીલ આવશે ને એમાં બે જાઉં તો ત્યાં જઈને રાતના
ત્યારે અમે બેસીને જવાનું, પછી ત્યાંથી 9, 9:30 થશે.
ટ્રેક્ટર ભરવાનું અંધારામાં.
ટ્રેક્ટર ભરવાનું છે લૂઝ. અંધારામાં ટ્રેક્ટર ભરવાનું ભાઈ.
આપણી હાલત કેવી છે તોય આ પબ્લિક વીડિયો જોતી નથી.
હાલત કપોડી.
બોલો, જોતા જાઓ જોતા જાઓ ભાઈ. એટલે હમણાં ફોર વ્હીલ આવે એટલે એમાં બેસી જાય, એટલે તમને દેખાડશું કે ફોર વ્હીલ આવી ગયો અમારું. એમાં ચડીને જવાના જ તો ફોર વ્હીલમાં મુકેશભાઈ કામે જવાના. એ ફોર વ્હીલ તો આવી ગયું નહીં, હવે ચા પાણી પી આવીએ. શું કયો,
ચા પાણીને ફાંકી ખાઈ આવી ત્યાં ફોર વ્હીલર ભાઈ આવી જાય, પછી એમ બેસીને જવાનું છે.
ચા આવી જાય. રાત થઈ ગયા હો, 12 વાગી જવાના છે.
11 તો ફાઇનલ સમજી લેવાનું.
અમે સીવા જવાના મગફળી ભરવા. જો અમારા શેઠ ક્યારના વાઈટ જોવડાવે, હમણાં આવે હમણાં આવે કરીને હજી આવ્યું નહીં. 7:30 થઈ ગયા રાતના. અને અંધારામાં માંડવીમાં હાથ નાખવાનો હે. તમારું શું કહેવાનું થાય મુકેશ, એમાં બીક લાગશે કે નહીં આજ તો?
હવે બીક નહીં લાગે, હવે દાદાને તૈયાર ધ્યાન રાખજો.
આમ જોઈ લ્યો, અંધારું થઈ ગયું ને
અંધારું ફૂલ થઈ ગયું છે.
છે ને. હવે અત્યારે જવું છે. ઓલો ક્યાં ભાગી ગયો? અમારે ત્યાં લઈ જવાનો છે, આમાં ક્યાંક વયો ગયો.
સોમનાથ ટ્રેક્ટર ગેરેજમાં પડી ગયું.
હજી અમારું ફોર વ્હીલ તો આવ્યું નહીં ભાઈ તેડવા, ક્યારે આવે ફોર વ્હીલને? અમે જ્યાં હું જોડા ફોર વ્હીલમાં આ ભાઈ તેડવા આવી ગયા. હવે અત્યારે જાઉં. હા ભાઈ, આવી ગઈ ફોર વ્હીલ અમારે, આમાં બેહીને જવાના છીએ. હવે અટાણે આ કેટલા વાગ્યા?
8 થઈ ગયા.
8 વાગી ગયા ભાઈ. અંધારું ગમ થઈ ગયું એને હવે અટાણે ભરવા જાઉં.
7:45 ક્યાં છે નથી?
હે, અમારી ફોર વ્હીલમાં આમાં જવાનું હોય મારે.
7:45 ચાલુ પાછું.
આમ લઈ લો અંધારું. હવે જાઉં વાડીઓમાં અટાણે ભરવા મગફળીનું ટ્રેક્ટર.
મગફળીનું ટ્રેક્ટર લૂઝ ભર.
અમારી હાલત. બાપુ બેઠા બાપુ. હવે આપણે જવાના ભાઈ અંધારા બાબા બે
હા, લોકાશન છોકરા જોઈએ.
ફોર વ્હીલમાં ચડી ગયા.
મુલાકાત કરાવતી હતી ને રૂબરૂ ઈએ ઘણું. તું આજ તાર ભેગો આવ્યો ને આ લખ્યું હોય રાવલિયો કે કોઈ અમાર સામુય ના જો સિંહોટિયા થોડાક છે, સિંહોટિયામાં કોઈ ન મરે કીતા બધા રાડ નાખે
દિલીપભાઈ તો દેખાતા નથી.
તો અંતરામ કરી ગયા, નથી દેખાતા.
ને ઉતરી રહ્યા ભાઈ.
આ સા દેખાય રહ્યા.
બરાબર, હું કહું ઈ તો સાચી વાત.
અમે ભાઈ આશા આશા દેખાય
આ મૂકો ને દિલીપ બે સિસોટિયા બાયણા છે, બાકી કોઈ છે નહીં માર્કેટમાં.
જય માંડવી ભરવા.
તે તમારે શું હાલતું હતું કામ?
એટલે
તું સડાવત ને ગેલ છે
ભાઈ અમે પૂઈ ગયા અહીંયા. કેવું કામ છે?
તન પાટિયા.
ત્રણ પાટી. હજી તો ફોર વ્હીલમાં બેઠા છે. આ 24 કલાકનું ચેલેન્જ થાય એવું લાગે છે અમારે. હજી પૂગ્યા નથી, પૂગશું હવે. હજી તો ભરવાનું છે, ઉતારવાનું છે અને પછી ઘરે જઈને રોટલા ખાવાના. એટલે 24 કલાક પૂરી. આપણે 24 કલાકનું ચેલેન્જ, માંડવીનું ટ્રેક્ટર ભરવાનું 24 કલાક, 24 કલાકનું ચેલેન્જ થવાનું છે અમારે.
એટલે
એમાં દિલીપભાઈ આવ્યા ને આવડા એ મરી ગયા, ખાઈને આવ્યા. અમે બે ખાધા વગરના છીએ અને આ ખાઈને આવ્યા હે, એટલે આને ઉપાધિ નથી.
અમને બેને ભીખા રાખ્યા છે ને.
એને 24 કલાકમાં હાલે, અમારે નહીં હાલે.
અમે
કંઈક કરવું જોઈએ. માંડવી ખાઈ લેવું. શું કહો તમે?
માંડવી ચાલુ રાખશું, બીજું શું હોય.
માંડવી ખાવ અને દી કાઢી નાખશું, દી નહીં પણ રાત કાઢી નાખશું. જોતા રહેજો ભાઈ અમારા વીડિયો. ચેનલને શું કરવાનું?
લાઈક કરજો છે, સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો અને શું કરજો દિલા?
આગળ તો મોકલજો જ અંગૂઠો.
હા, આગળ મોકલજો.
અને
હજી ભાઈ આ કયા આવશે યાર, કાં કઈએ રાખું અમે
બહુ વાર લાગશે ભાઈ.
એ રાતે 12-1 વાગે જવાનું છે ભાઈ.
આ તો
12 એક નહીં, આ 24 કલાક હવે. આ જો આ કયું ગામ છે?
ત્રણ પાટિયા.
ત્રણ પાટિયા ગામ આવ્યું. મને હજી બેઠા છે
આ ભાઈ આવતા નથી બહુ, એટલે ભૂલાઈ જાય બહુ.
તેડાવા જો હવે હાલો, એટલે અમે જઈએ લગી. આ મુકેશભાઈ, આ દિલીપભાઈ. સી જવું દિલીપભાઈ?
માંડવી ભરવા જવું ભાઈ.
તો વાંધો નહીં. ટ્રેક્ટરમાં પંચર પડી ગયું ભાઈ.
મેં એમ લખીને એમ કહી દેવાય કે એક ફેરો કર્યો ને પંચર પડી ગયું.
યાર એના ફેરો જ ક્યાં કર્યો આપણે? એમને મજા આજે આવ્યો.
ભલે ને ભલે એ તારે ક્યાં
મગજ સવારે જવાનું હોય, 24 કલાકનું ચેલેન્જ છે આજે.
છોકરા માર છે ઘરે જાવ તો, છોકરા ઘરે જાવ તો માર છે.
હે
છોકરા હુઈ જવા જોઈએ, ઉઠી જવા જોઈએ, હુઈ તો જાય, ઉઠી જવા જોઈએ પાછા.
હા, ટ્રેક્ટરમાં જવાનું હે ભાઈ. જો અહીંયા ટોલી પડી, પંચર પડી હોય, હલવાના છે લેવા નકર તેવા. દિલીપભાઈ ઓલી બાજુ આ બાજુ જોવે. વાગી ગયા, હજી તો બેઠા છે.
શેનું બેરિંગ ચાલુ કર્યું?
જુઓ અહીંયા ભરવા જાય, હજી કંઈ નક્કી નથી. ફિટિંગ થાય છે
ખટારાનું હોય છે.
હા, રેલવે પાટા
અને હજી અમે બેઠા છે.
એ તો જ છે
હું લાંબો થઈને પડ્યો ને દિલીપભાઈ મુકેશભાઈ બે બેઠા. દેખાવ છો ને તમે?
બધેથી ઓલા લોખંડ જેવું લોખંડ ના આવે.
હા ભાઈ, અમારે માર્કિંગ બહુ બધીનું કરે છે આવડા. ઓલું લોખંડ ઓલું આવે ને ઓલું આવે ને ઓલું, આને બધી બહુ ખબર પડે. માહિતી તમારે મેળવી તો કોન્ટેક નંબર કહેજો, હું દઈશ.
એ તો કહું છું,
એ તૂટે હવે આમાં ટાંકો મારવાનો બાકી. આજ અમારે 24 કલાક નહીં, 48 કલાક થવાની છે.
તને કીધું તો છે
કયે ભરવા જાવ હવે માંડવી કંઈ નક્કી નથી.
બધા હોઈ જાય પછી કાઢવી આવી છે એટલે માથા કટ
વીઘા જૈસા બેઠા હે, લગભગ આજ સવાર સુધીમાં થઈ જાય અમારું ચેલેન્જ.
અવાજ કરતા
હવે વેલ્ડિંગના ટાંકા ચાલુ થઈ ગયા હે.
ચાલુ નંબર કેમેરો ફેરવે બિચારી કર.
મને એમ કે ચાલુ છે. અરે આખુંમાં પ્રકાશ આવ્યો ભાઈ, વેલ્ડિંગ લાગે છે.
ઘણીએ કરો અડધે પૂગી જાય પછી એ લે મરે મરે ચાલુ તો કર બાબલા, ચાલુ ચાલુ કરે.
અને અમારું એક ખાઈ દુનિયા તેર તૂટ્યા. આ જેવી હાલત છે અમારી. અરે લે ભાઈ, હજી તો આમાં હવાઈ બાકી, હવે હવા ભરાય. આજ તો કૂતરી પીલાણી અમારી ભાઈ હબાવની. જોતા રહ્યો અમારા વિડીયોને, એને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. હવા હલવાડા એને જો હવા ભરે. તમારી કોઈ દી ફિલ્મ ચડી? અમારી તો હવારે ઘડીએ ચડી જાય. 24 કલાકના ચેલેન્જ થઈ ગયા આજે અમારા. ભાઈ અંતે હવે ટ્રેક્ટર આવીને ટોલીની જોડી થાય છે. હવે જાઉં લગભગ. જો આયા રાતના 1:30 વાગી ગયા, હજી અમારું ટ્રેક્ટર રિપેર નથી થયું. હવે આ રિપેર થઈને હવે જોઈન થાય છે. હવે અમે લગભગ ભરવા જાઉં તો હવે આ ચડે છે. જો અમારું ટ્રેક્ટર કમ્પ્લીટ થઈ ગયું, હવે અમે જઈશું મગફળી ભરવા. હાલો સિયારામ, ચડી ગયા ભાઈ ટ્રેક્ટરમાં. હવે આપણે જાઉં ને
હવે જામ.
ટ્રેક્ટર ભરવા ભાઈ, માંડવીનું જા.
એ હમણાં રિપેરિંગ કરાવ્યું પણ એ એટલે જ ના આવે.
ટ્રેક્ટર નથી ઉપડતું ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું. ટ્રેક્ટર ઉપડવાનું બંધ થઈ ગયું. હવે ધક્કો મારવાનો છે.
હાલો ઉતરો હવે, ઈ ધક્કો મારવો જ છે હવે, ઈ માલ છે નહીં.
ધક્કા મારો એટલે ભાઈ, ધક્કો મારો.
ભાઈ.
સ્લેપ નથી લાગતો, સ્લેપ મારી માઠી. ટ્રેક્ટર ઉપડતું બંધ થઈ ગયું ભાઈ, ચડ્યા હતા. તમારું કઈ કહેવાનું?
આમાં શું કહેવાનું હોય એટલા રાતે?
લઈ જાઓ અંધારું ગામ. અને અહીંયા હલવાળા ટ્રેક્ટરમાં 24 કલાક. મુકેશભાઈ આડાવરું જોવે એ કે ક્યાંય સેટિંગ આવે તો પણ આમાં કે મેળ આવો એમ છે નહીં. અને જો બેઠા છે ટ્રેક્ટરમાં, પાસેથી વાહન પસાર થાય.
સાહેબ, ડંકી મારજે ને, ડંકી નથી લાગતી.
એ આ ક્યાંક બોલાતી દોરું ટ્રોલી હોત ખેસા બોલમાં હું.
એ ઓલા ટ્રેક્ટર બાંધો
આમ ઓલા ટાયરમાં પાણો છે ઈ તો ટાયર.
મુકેશ મારો ધક્કો એટલે ઉપડે.
હાલો
ઉપડું હો ભાઈ અમારા ધક્કે આ ટ્રેક્ટર આખરે.
અમારી ગાડી હાલી આપણે
હાલે જ થઈ જાય ને ભાઈ, વાહે પડ્યા હતા અમે.
હાલ્યા ટ્રેક્ટરમાં ફરવા. તો હવે જાય જંગલમાં. જંગલમાં હું વાડીમાં હાલ્યું ભાઈ, જંગલમાં ટ્રેક્ટર હોય. જઈ લો, અંધારું ગોમ.
આમાં દીપડો ન ભૂટકે ધારું હવે.
જંગલમાં મંગલ ભાઈ.
જઈ લો જંગલ છે ને સારી બધું. આમાં લાઇટ કરવા દે થોડી. હવે લાઇટ કરીએ તો દેખાતું નથી. જો આ બે બેઠા અમારા મોરા અંધારામાં.
Bluetooth mode.
પૂરો થઈ ગયો હવે.
આ ટ્રેક્ટર અમારું હાલ્યું જાય, અંધારું ગોમ છે, જંગલમાં થઈને જાય છે ભાઈ. રાત છે, જાય છે મગફળી ભરવા. આવું અમારું કામ. હા દિલીપભાઈ, તમે દેખાવશો
ઓ હા, આવા કામ કરીએ અમે રાતના, તોય અમારી ચેનલમાં હવે કાંઈ સપોર્ટ જડે વેલેરું તો અમે કાંઈક રાતના ઉજાગરા કરતા બંધ થાય.
વસ્તુ તો બંધ થાય.
અમે કંઈક 2 5 થાય તો
હા હા.
બાકી હવે થાકી ગયા હો ભાઈ. અમે વીડિયો બનાવી બનાવીને તમે કંઈક Support કરો અને જોતા રહ્યો અમારી વીડિયો.
Bluetooth mode. Bluetooth mode.
નદી આવી ગઈ, નદીમાં જાય છે હવે.
Bluetooth mode. Here.
હા, આવ્યો હવે જંગલમાં. હવે તો ઘરેથી એને ફોન આવવા માંડ્યા, ક્યાં પૂઈ ગયા એવા. અને પતરા ભરીને હજી તો વાડીમાં જવાનું હે. જો આ ભાઈને ફોન આવી ગયો. તમારો કોઈ ભાવ પૂછતો નથી હું.
અમારે પૂછે પણ હવે આ બધા પેટ પૂજા કરીને હુઈ ગયા હે.
એટલે જીવડું ચોટી ગયું હોય રહી ગયો. આ વાડી,
એકદમ કહું તો પંચર થઈ ગયું, એ પંચર
અહીંથી જવાનું વાડીની અંદર.
વાડીએ જાય સીધો.
આ ભાઈની ચિંતા કરે અને ઘરનાથી અહીંયા બેઠા બેઠા ખૂણામાં ફોન કરે ટ્રેક્ટરના, કઈએ રોટલા ભેગા થાઓ. હજી રોટલા ભેગા થવાના નથી. તમે લગભગ ના ના સવાર જ થઈ જાય ને હવે તો.
રોટલા ભેગા 1 12 1 વાગે.
12 તો વાગી ગયા હવે,
9:30 તો થાય હમણાં.
12 વાગ્યા હે. જોવો તમારા મોબાઈલમાં સવાર થઈ જાય દિલીપભાઈ.
એ હા ભાઈ, આજે હવે કઈ નક્કી જ નથી કેવા ટાઈમ ભૂગીએ કરે.
જો ભાઈ, એ એમ કે નક્કી જવું નથી આજે.
નક્કી જ નથી આવતા ભાઈ.
હજી ભૂગ્યા તે હાસુ કરે તો.
કાંઈ સંભળાશે ન કર. ખાખણ ખાખણ.
આમાં ચડાવી દીધા પતરા ભાઈ, પેક કર્યા હે. હવે અમને હવે ક્યાં લઈ જાય, ક્યાં લઈ જાય કંઈ નક્કી નથી.
ડાબામાં ગયા હે.
પેક થઈ ગયા. આ ઓલા માહે દેખાય, એને ઘરના ભાઈ ચિંતા કરે, આપણે કોઈ ભાવે નથી પૂછતું, ફોન બોન આવ્યો નથી ભાઈ. જો ઓલા બે દેખાય ને, જ્યાં બે જુગલ જોડી. હવે આ પેક ટ્રેકટર પેક થઈ ગયું હે અને હવે નીકળશું લગભગ પાછા, લગભગ 5-6 વાગી જાય પછી નવરા થાશું.
મારે એવો પાછો ઘરે ઘરે મારે આવતો સવાર જવાનું.
હા.
ઘરે મારે આવતો, ઘરે મારે એવો પાય તો.
હે આ ભાઈ ઘરે મારે એમ છે તને ભાઈ
હે, મારે તો અમે હવે નથી કઈ ઉપાધિ હવે.
હવે એવું સમજાય એવું છે.
એને છોકરા ચિંતા એટલે કઈ ઉપર જ નથી.
અમે તો એવા જશે.
હા ભાઈ એ વાયા છે, શેના એ વાયા?
આજે ભાઈ 12 વાગે 1 વાગે.
હાલ ભાઈ વાજા. રાતના વાગ્યા 3 અને હજી ટ્રેકટર ભરવા જાય સાહેબ, અને હજી પૂગ્યા નથી. અને આ ટ્રેકટર જો જાય ભાઈ, બોલો કઈ બોલો,
હવે આમ કોઈ જેવું રહ્યું જ નથી કઈ આમાં.
કઈ સંભળાતું નથી.
રિક્ષો હલવાનો રિક્ષો.
સામે સનેડો,
હા, સડેલો.
સામે સનેડો જો ઊભો વિચાર, હવે એ ખોટી કરશે મને લાગે છે. હવારો હવારો ભાઈ જાય ક્યાંક નદીમાં જાય છે હો ભાઈ આ ટ્રેકટર. હવે આગલું પતરું ચડવાનું છે.
હું ચેનલ નું નામ રાખ્યું?
જો
ઉપર જાઓ, ઉપર જાઓ, ઉપર જાઓ, આગળ જાઓ, હાલો ફરી જાઓ.
આ એવા બાહુબલી બે, આ અમારા બાહુબલી હતા બે. ચડાવી દીધું પતરું ભાઈ તમે તો
ઓ
ચડી ગયો
હવે તો કયો હાલે, હવે તો કયો હાલે
મૂકીએ નહીં.
હાલો, હવે હાલો
ભાઈ. અંધારામાં ભરનું મગફળી ભરવાનું ચાલુ, આને કહેવાય ધંધો. રાતને બી ખેંચવાવાળા 24 કલાક, આ તો દેખાતા નથી. હા આ મૂક્યા. અને અહીંયા દિલીપભાઈ ને મારો સીન કેમ લે આમ દેખાડું ભાઈ હું?
હા, ઝાખા ઝાખા દેખાશો અંધારામાં.
આ હું
હવે દેખાણું.
તો ભાઈ હવે મગફળીનું ટ્રેકટર ભરશું અને કઈ સવારે નવરા થઈ જાઉં. તો જોતા રહેજો અમારા વિડીયોને, ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
રાતના કામ તો જોજો એને કે.
ધન્યવાદ.
હલે.
ટ્રેકટર ભરાઈ ગયું કમ્પ્લીટ. અમારે બધાને લીધી નીકળી ગયા. બિસારાની હાલત જુઓ. અને હવે સવાર પડી ગયું, હજી રોટલા બોટલા હેલ્યા નથી. હવે ઘરે જઈને ખાશું. સવારના વાગી ગયા 5. તો હવે દિલીપભાઈ ઘરે જાઉં.
હવે ઘરે ને હવે હું અહીંયા કોઈ
આપણા ઓલા બીજા ભાઈ ક્યાં વયા ગયા?
હુવાય તો નહીં.
તમારો વીડિયો જોઈ લેજો, તેને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. અને બીજું શું કહેવાનું?
આગળ તો મોકલજો.
હા, આગળ મોકલી દેજો.
ચાલુ કરો. મને આવડતું ના નકર. લો રાકેશભાઈ, ઉઠો ઉઠો, હવાર પડી ગયું,
સવાર પડી ગયું.
હવાર પડી ગયું.
24 કલાકનું ચેલેન્જ પૂરું.
24 કલાકનું ચેલેન્જ પૂરું થઈ ગયું. ઉઠો ઉઠો હવે.
કેટલા વાગ્યા?
6:15 થઈ ગયા ટાણે.
તો આપણું ચેલેન્જ પૂરું.
ચેલેન્જ પૂરું થઈ ગયું આપણું 24 કલાકનું.
હું વાત કરો?
હા
તો હવે આ વિડીયોને કહેજો લાઈક કરે. આ 24 કલાક જાયગા તમારા હાથ.
ભાઈ, હાલ આખી રાત લડ્યા છે. 24 કલાકનું ટેન્ડર પૂરું કર્યું છે. લાઈક કરજો, શેર કરજો અને આગળ ધકેલજો.
વિડીયોને મોકલજો ભાઈ આગળ. અને ભૂખા પૈસા જો આમાં પડ્યા રહ્યા
આ માંડવી ખાઈને મજા કરી છે.
અને સવાર પાડી દીધું ભાઈ. તો અમારું 24 કલાકનું ચેલેન્જ લઈ ગયા. ટ્રેક્ટર છે ભાઈ, બતાવી દો, ટ્રેક્ટરમાં જ છે.
જા ટ્રેક્ટર જ છે હજી અમે. જા અમારા પીઠા દિલાભાઈ, આ માંડવી છે જો અંદર.
મારી નાખ્યા રોટલા વિનાના ખાવા ચડશે ચડશે કરી.
અમારા દિલીપભાઈને પૂછો ચેનલને શું કરવું હવે.
દિલીપભાઈ તો હાઈ જે ખાઈ પીને આવ્યા હતા, જો એને દમ ચડે.
ઉધરે ઉપડી ગઈ હવે. હવે જાજુ બોલાવતા નહીં
તો
ચાલુ રાખો, ચાલુ રાખો, હાલો હજી.
અને આગળ તો મોકલજો જ તમે.
આ
વિડીયોને શેર કરતા રહેજો ભાઈ. હવે આવો વિડીયો પાછો કેદી બનાવીએ, જો તમારે જોવો હોય તો કમેન્ટમાં લખજો 24 કલાક.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શું લખવાનું?
24 કલાક.
હા, તો હાલો હવે વીડિયો પૂરો કરી દઈ.